બગસરામાં આજે ચોથા દિવસે પણ તંત્ર દ્વારા એનઓસી બાબતે કરાયું ચેકિંગ. બગસરામાં વધુ બે કોમર્શિયલ કોમ્પ્લેક્સને પાલિકા દ્વારા સીલ કરવામાં આવ્યા. 100થી વધુ દુકાનોને પાલિકા દ્વારા સીલ કરવામાં આવી. બગસરામાં આજે ચોથા દિવસે પાલિકા દ્વારા ફાયર એનઓસીના ચેકિંગ દરમિયાન વધુ બે કોમ્પ્લેક્સને સીલ કરવામાં આવ્યા હતા. ત્યારે આ બંને કોમ્પ્લેક્સમાં સૌથી વધારે દુકાનો આવેલી છે. ત્યારે સરદાર કોમ્પ્લેક્સ તેમજ શ્રીનાથજી કોમ્પ્લેક્સ, આ બંને કોમ્પ્લેક્સમાં થઈને 100 કરતાં વધારે દુકાનો આવેલી છે. ત્યારે પાલિકા દ્વારા આ બંને કોમર્શિયલ કોમ્પ્લેક્સને સીલ કરાતા વેપારીઓમાં ભય પ્રસરી ગયો હતો. અહેવાલ કિરણ જીવાણી.
બગસરા નગરપાલિકા વિસ્તારના શ્રીનાથજી કોમ્પ્લેક્સ અને સરદાર કોમ્પ્લેક્સ, જે પ્રાંત અધિકારી શ્રી દ્વારા ટીમ બનાવી છે, એ ટીમે દ્વારા ચેકિંગ કરી અને ફાયર એનઓસી અને નગરપાલિકાની વિવિધ પરમિશન, જેમ કે બાંધકામ પરમિશન છે, બીયુ પરમિશન છે, આ બધાના અભાવે પેલું જણાતા એમને આજે સીલ કરીને કામગીરી કરવામાં આવી.
બગસરા શહેરમાં ફાયર એનઓસીના અભાવે તેમજ બીયુ પરમિશન ના હોવાના કારણે જર્જરિત બિલ્ડિંગોની આજે જે તપાસણી કરવામાં આવી, એમાં શ્રીનાથજી કોમ્પ્લેક્સ અને સરદાર કોમ્પ્લેક્સ, આ બંને કોમ્પ્લેક્સની તપાસણી કરી અને બંને કોમ્પ્લેક્સને સીલ કરવામાં આવેલ છે.
શેના માટે સીલ કરવામાં આવ્યા છે?
ફાયર એનઓસીના સાધનોનો અભાવ છે, તેમજ બિલ્ડિંગની જે બીયુ પરમિશન હોય એનો પણ અભાવ જોવા મળ્યો છે અને જર્જરિત બિલ્ડિંગ હોય આ બિલ્ડિંગને સીલ કરવામાં આવેલ છે.